બેલારૂસમાં ફસાયેલી નવસારીની મહિલા સુરત પહોંચી સુરત એરપોર્ટ પર પહોંચી જણાવી આપી હતી એજન્ટના કારણે બેલારૂસ ફસાઈ હતી સ્ટ્રોબેરી પેકિંગમાં પચાસ સાઠ હજાર પગારુ કહી મોકલી હતી બેલારૂસ જય તબેલામાં કામ કરાવવામાં આવ્યું રહેવાની પણ યોગ્ય સગવડ ન હતી ભારત પરત ફરીને ખૂબ જ ખુશી થઈ પરિવારને મદદ કરવા બેલારુસ નોકરી કરવા પસંદ કર્યું હતું એજન્ટોની લાલચમાં આવીને કોઈ એવી દેશ જવું નહીં એજન્ટ જે કહેતા હોય છે તેની ચકાસણી કર્યા બાદ જ વિદેશ જવું બેલારુસ સરકારમાં રજૂઆત કરતા તેમાંથી પણ કોઈ ખાસ મદદ મળી ન હતી ત્યાંની સરકારે કહ્યું તમારા એજન્ટે ખોટું કર્યું છે પાંચ લાખ રૂપિયા ખર્ચો કરી બેલારુસ નોકરી કરવા ગઈ હતી મેં પેલા જ મહિના હું જયારે તબેલામાં હતી ને ત્યારે મેં એ લોકોને કોન્ટેક કરતી હતી કે આ લોકો ત્રણ ઇન્ડિયન છોકરા જતા રહ્યા મારા પાસે હતા એ હું એટલી જ છું તબી એ લોકો માનના નહીં ને કે અત્યારે બીજા આવશે બીજા આવશે કોઈ આવ્યા નહીં તબીબી મેં સાત આઠ દિવસ પાંચ દિવસ કામ કર્યું ને બીજા એમ રહી પછી એ લોકો રાજીનામું મૂકાયું પછી મેં એમ કીધું કે ભાઈ મને પેલા વિપુલ ને કીધું કે તમારી પાસે મને બોલાઈ લેવ નહીં તો બીજી જગ્યાએ બીજા છે એમની પાસે મને મોકલી આપો કોઈ મને હલખો જવાબ નહીં આપતા તા પ્લસ મેં મિક્સ મારે ને પછી મારા હાથે એ લોકો ગમે તેમ બોલવા લાગ્યા કે કહું તબેલામાં ગાયનું દૂધ કાઢા આવતા હતા જોબ માટે એવું કીધું હતું કે સ્ટ્રોબેરી પેકિંગ ને

ફસાવીને મોકલશે પણ તમારી લાઈફ ત્યાં ખરાબ થઈ જશે આજે જ મને પ્લાનમાં પંજાબના ને રાજસ્થાનના ને છોકરા લોકો સ્ટુડન્ટમાં ગયેલા ને એ પોતે કહેતા હતા કે તાના વ્યક્તિમાં ચાલ્યો હજાર પચાસ હજાર પગાર નથી તાપડો તો હું અહીંયા આટલો બધો એવી રીતે મને ઘૂંટ ઘૂંટ તમને લોકો મને આજે એ કરતા હતા નાની સરકાર બી મને એમ કીધું કે તું સરસ છે છોકરી તું આટલું ટસર કરીને રહી છે અને અહીંયા મને કરતા છે અહીંયાના જે એચ એન ને વિપુલભાઈ ને એ લોકો મને ખોટું ખોટું ખરાબ બોલતા છે કે તારી છોકરી તું તારી સમાજમાં શું પણ નાવશે આમ છે તેમ છે એવું બધું મને આજે ફોન પર બી કહેતા હતા ખુશી કેટલી આવી ગયો હા ખુશી તો આવે ને હું ઇન્ડિયા આવીશ હું તો મારા છોકરાને મલીશ મેં ફેમેલી ને મલીશ તો